નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ સોળ એપ્રિલ બે હજાર પચીસને વાર બુધવાર. તો આજના વિડીયોની અંદર જે ખેડૂતોએ કપાસનો સંગ્રહ કરેલ છે અને મક્કમ છે તે ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો કપાસના શું વાયદા બજાર, રૂખવાળ બજારની સ્થિતિ, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તે પહેલાં આગળ વાત કરીએ તો કપાસની બજારમાં પાંખી આવક વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળ્યો હતો અને આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. અને ખાસ કરીને બજારમાં બે તરફની ચાલ જોવા મળે છે, પરંતુ કોઈ મોટી મંદી કે તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી. અને ખાસ કરીને રૂની બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ ન હતી અને ભાવમાં સરેરાશ નરમ જોવા મળી રહી છે. અને રૂમાં સતત ચાર દિવસમાં ચારસોથી પાંચસો રૂપિયાની તેજી આવી હતી, બાદ ભાવમાં ઘટાડાની ચાલ જોવા મળી છે. અને આગામી દિવસોમાં રૂમાં વેપારો કેવા થશે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. અને ખાસ કરીને ગુજરાતમાં શંકર રૂનો ભાવ ત્રણ પોઈન્ટ આઠ માઇકનો શરતે સો રૂપિયા ઘટીને ત્રેપન હજાર આઠસોથી ચોપન હજાર બસોના હતા. કલ્યાણ રૂનો ભાવ અઢીસો રૂપિયા ખાંડીએ વધીને સાડત્રીસ હજાર બસોથી સાડત્રીસ હજાર પાંચસોના હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે.
કાલાવાડ બારસોથી પંદરસો ને એક રૂપિયો, જામજોધપુર તેરસો એકાણુંથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, ભાવનગર તેરસો એકથી ચૌદસો ને પચાસ રૂપિયા, જામનગર એક હજારથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, બાબરા ચૌદસો ચાલીસથી પંદરસો ને ત્રીસ રૂપિયા, રાજકોટ તેરસો એકતાલીસથી પંદરસો ને વીસ રૂપિયા, અમરેલી સાતસો પચાસથી પંદરસો ને ચોવીસ રૂપિયા, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, જસદણ તેરસો સિત્તેરથી પંદરસો ને ત્રીસ રૂપિયા, બોટાદ તેરસો એંશીથી પંદરસો ને સિત્તેર રૂપિયા.